કે બીજાની નિંદા કરવાથી શું નુકસાન થાય, બીજાના ગુણો જોવાથી શું ફાયદો થાય. આજે એટલો ઇન્ટેલિજન્ટ, વીસ કે પચીસ સેકન્ડના આપણે વોટ્સઅપ કે ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયાની સાઇટ ઉપર કે પચીસ સેકન્ડના વિડીયોની અંદર એટલા બધા લોકો ફોરવર્ડ કરે એને વિડીયો. આજના યુવાનો, ખાસ કરીને યુવાનો જે ફોરવર્ડ કરે છે એની અંદર જે નુકસાની શું છે કલ્પના પણ ન કરી શકીએ. કલ્પના પણ, આપણી કલ્પનામાં પણ એ નુકસાની નથી કે એક છવ્વીસ કે ત્રીસ કે એક બે મિનિટના વિડીયો ઉપર એ નક્કી થઈ જાય કે આ આ વ્યક્તિ આમ ક્યારેય નહીં, પોસિબલ જ નથી. અને એની જે નેગેટિવિટીની અંદર આજનો જે યુવા વર્ગ ફસાણો છે ભાઈ, કે કોઈ પણ વિડીયો આવ્યો વોટ્સઅપ કે ફેસબુકની અંદર એટલે એને સીધો ફોરવર્ડ કરી દેવાનો, નહીં જાણવાનું, નહીં જોવાનું. નિંદા, બીજાની નિંદા. નિંદા એટલે શું? ઘણીવાર એમ કે તો ભાઈ અમારે સત્ય ન કહેવું, એમ કે તો અમારે સત્ય ન કહેવું એમ, પણ સત્ય શું છે એને એક તફાવત મારે ખાલી એક લાઈનમાં કહેવો છે કે બીજાની તમે જ્યારે વાત કરતા હોય, બીજાની વાત તમે જ્યારે કરતા હોય ને તમારા હૃદયમાં તમે આનંદિત અનુભવો, તમને આમ આમ મજા આવવા માંડે, આમ તમને આમ તમારું અહંકારને પોષણ થતું હોય એમ લાગે કે આમ મજા આવે છે, ત્યારે સમજવાનું એ નિંદા છે. અને બીજાની તમે જ્યારે વાત કરતા હોય અને તમે દુઃખ અનુભવો એનું નામ સત્ય છે, એનું નામ સત્ય છે. તમે બીજા કોઈની વાત કરતા હોય ને તમે બળિતરાથી કરતા હોય, એક બાપ દીકરાની વાત કરતો હોય તો એ બળિતરાથી કરતો હોય, નિંદા નથી કે મારો દીકરો જોને આડી લઈને જાય છે, મારો દીકરો દારૂ પીવે છે, તો એ બાપને બળિતરા છે. પણ બાજુવાળો જે વાત કરતો હોય ને એ નિંદા છે, કારણ કે એને બળિતરા નથી. એટલે નિંદામાં અને સત્યમાં આટલો ફરક છે. એટલે આજના યુવા વર્ગને મારે ખાલી એટલી પ્રાર્થના કરવી છે અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ, સમય બહુ કિંમતી વસ્તુ છે. કે વીસ વર્ષનો કોઈ પણ યુવાન મારા જેવો હોય અને વીસ વર્ષનો એટલે સત્તર વર્ષથી એના બાપે એને ચાલુ કરી દીધું હોય કે દીકરા સારું ભણવાનું છે, સાયન્સ લેવાનું છે, કોમર્સ લેવાનું છે અને આપણે ભણવાનું છે, આપણા સારી જગ્યાએ લગ્ન થાય, આ લગ્ન હાટું ભણાવે બોલો. અને એના મગજમાં સર્કિટ ચોંટી ગઈ હોય તો એકવી વર્ષનો થાય તો એ ખૂબ મહેનત કરે અને સારી કન્યા સાથે, સુકન્યા સાથે લગ્ન કરે, પચીસ વર્ષે લગ્ન થાય અને ત્રણ વર્ગ, જોજો સમાજનું કેલ્સી ત્રણ વર્ગ, એક સધર વર્ગ છે, એક મિડલ ક્લાસ અને એક ગરીબ વર્ગ છે. ત્રણ ત્રણ વર્ગ સાથે શું ઘટના બને છે?
એટલે એના લગ્ન થાય, પચીસ વર્ષે લગ્ન થાય અને પચીસ વર્ષ પછી આખી આ ત્રણેય વર્ગની અલગ અલગ ઘટના બને છે કે મિડલ ક્લાસ માણસ હોય તો ઓગણીસો બાણું કે ઓગણીસો બે હજારની સાલમાં સિટીની અંદર ગયા હોય, સિટીની અંદરથી જઈ અને વર્ષો સુધી મહેનત કરી અને એક બાર પાંત્રીના ગાળો લીધો હોય, ફ્લેટ લીધો હોય અથવા તો ભાડે રહેતા હોય, એ સમયની અંદર રહ્યા હોય અને લગ્ન જ્યારે છોકરાના થવાના હોય ત્યારે સ્વાભાવિક છે અત્યારની પરિસ્થિતિ એવી છે, ઘરનું મકાન છે, વાડી છે, ફલાણું છે, ઢીકડું છે, છોકરો કેવો છે એ કોઈ જોતું નથી, બરાબર? આ અત્યારની સમાજની પરિસ્થિતિ અને સમગ્ર લાઈવ અત્યારે જોઈ રહ્યા છે એટલે બધા માટે હું વાત કરું છું, આ પરિસ્થિતિ છે, બરાબર? પછી એ એનો એનો બાપા વિચાર કે ભાલો ઘરનું મકાન લઈ લે, એટલે ઘરનું મકાન લે. એટલે આ વાસ્તવિક પરિસ્થિતિ કોઈ વ્યક્તિ જણાવતો નથી, પણ અંદરની વેદના ને પીડા ને બધી જ વસ્તુ આ જ છે. અને એ છોકરાને લગ્ન થાય એટલે સ્વાભાવિક છે ઘરનું મકાન લે, ઘરનું મકાન લે એટલે મકાન લોનના પ્રમાણે પચાસ લાખ રૂપિયાનું, ચાલીસ લાખ રૂપિયાનું મકાન હોય તો જૂનું જે મકાન લીધું હોય, બાપ દાદાએ મહેનત કરી હોય, સુરત કે અમદાવાદ કે વડોદરા જઈ, મુંબઈ જઈ, એના પંદરક લાખ રૂપિયા આવ્યા હોય, ડાઉન પેમેન્ટમાં દીધા હોય, બાકીના પચીસ લાખ રૂપિયાની લોન કરાવી, એક ટકાના હિસાબ લેખે પચીસ હજાર રૂપિયાનો હપ્તો થાય અને પચીસ હજાર રૂપિયાનો હપ્તો ને પચીસ હજાર રૂપિયા ઘર ખર્ચાના, પચાસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા ઇતર ખર્ચો, બાપ દીકરો કમાતા હોય, દીકરો પચીસ હજાર કમાય, બાપા પચીસ હજાર કમાય, પચાસ હજાર, દસ હજાર રૂપિયા બેલેન્સ વધતી હોય, એમાં પણ વર્ષની અંદર ક્યાંક આવવા જવાનું થાય અને કોઈ પણ એટલે એમાં રૂપિયો વપરાઈ જાય, એમાં હપ્તા ચાલુ હોય, પચીસ હજારનો હપ્તો નીકળી જાય, ઘરમાં કાંઈ વધે નહીં. અને એ પરિસ્થિતિની અંદર લગ્ન આવે, છોકરી મળે, જોકે બધું એની હાટું કર્યું હોય તો પછી વ્યાજે પૈસા લઈને લગ્ન કરે અને પાંચેક લાખ રૂપિયાનો બાપ વ્યાજેથી પૈસા લઈ આવે એટલે અત્યારની સરાફી વ્યાજ પ્રમાણે એકથી દોઢ ટકો વ્યાજ હોય એટલે એનું વ્યાજ ચાલુ થાય. વ્યાજ ઓલું ઓલા ખર્ચા તો હારો હારો હારાનું વ્યાજ. સમાજની પરિસ્થિતિને મારે વાસ્તવિક વાત કંઈક અલગ કેવી છે એટલે હું તમને આ તરફ લઈ જાઉં છું. અને પચીસ વર્ષનો થાય એટલે છોકરો પરણી જાય. અને આમાં સર્વપ્રથમ કે અમીર વ્યક્તિ હોય, જે જેના બાપાનો બિઝનેસ સંભાળે છે, જે મોટી મોટા લોકો જેની પાસે ધનની કોઈ કમી નથી, એ વ્યક્તિ ચાર પાંચ વર્ષ કે બે ત્રણ વર્ષ બહાર ફરવા નીકળી જાય, બરાબર? અને પછી આવી ફરવા નીકળો એટલે એના બાપાનો ધંધો સંભાળ્યો હોય, જો સત્સંગી હોય, ભજન કરતો હોય અને કોઈ સત્સંગ સાથે, ભજન સાથે, નામ જપ સાથે જોડાયેલો વ્યક્તિ હોય એની વાત અલગ છે. પણ જે જનરલ અત્યારે સમાજનો માહોલ છે તો એના બાપાનો બિઝનેસ ઉપર બેસી જાય. હવે બિઝનેસ ઉપર બેઠો એટલે સમય ઘરે આપી શકે નહીં. ત્રીસ વર્ષ થાય, ત્રીસ વર્ષ પછી એકાદું બાળક થાય, આ બધી general middle class, top class અને બાળક થાય પછી એનું જીવન આખું ચાલુ થાય. મિડલ ક્લાસનો વ્યક્તિ હોય એની પરિસ્થિતિ આ વ્યાજવાળી, ફ્લેટવાળી, બરાબર? હવે એ પાછો ચાલુ થાય. હવે ઘેરે લગ્ન થઈ ગયા પછી જો કમાવામાં ધ્યાન ન રાખે તો પાછું અહીંયા ટૂંકો રહી જાય, એ ભરાય નહીં. બીજું કે એમાં મહેનત રાખે તો ઘર પરિવારમાં બરાબર ધ્યાન નથી આપતો ને એમાંય જો ઘેરે આવે તો પછી હવે એનું ઘરવાળી એમ કીધું, મમ્મી આમ કીધું, રહોડામાં જાય તો મમ્મી કે વહુ આમ કે. આવડો આ નિમાણો થઈને હાંજે ઠાયકો પાયકો આવ્યો હોય, પુરુષની પરિસ્થિતિ અત્યારની શું છે, એ ઠાયકો પાયકો આવ્યો હોય તો પછી એ બે એને સાંભળવાનું. માતાઓ બહેનોને વહુ જેટલા એને મારી વિનંતી છે કે ઘરની અંદર જ્યારે હાહુ ફૂલ હોય ને ત્યારે વહુએ ડીમ થઈ જવું, અને વહુ ફૂલ હોય ત્યારે હાહુને ડીમ થઈ જવું. કારણ કે બે લાઇટ ફૂલ હશે ને તો આ એક્સિડન્ટમાં બિચારો ડ્રાઈવર મરી જાય છે, ડ્રાઈવર મરી જાય છે આમાં. ત્રીજો વર્ગ છે ગરીબ, જેનું એ સમજતા શીખો, જ્યાંથી ધરતી ઉપર આવ્યો ત્યારથી બે રોટલીની માથાકૂટમાં વ્યસ્ત છે. તો એને કાંઈ ફરવા હારે લેવા દેવા જ નથી, એને જ લગ્ન થાય ન થાય એને જ બે રોટલી માટે જ મહેનત કરવાની, એ આ ચક્કરમાં વ્યસ્ત છે. મને કેટલું મળશે, હું કેટલું કામ કરું તો મને કેટલું ભેગું થાય, આ માથાકૂટમાં પડ્યા તો તમે જેટલું નક્કી કર્યું છે એટલું થાય. કારણ કે દુનિયાના તમામ ફિલોસોફરો, દુનિયાના તમામ મહાન લોકો, જેણે જેણે દુનિયાને કંઈક ભેટ આપી છે એવા લોકોએ બે સામ્યતા એની જબરજસ્ત છે. પેલી સામ્યતા જેને કાંઈક બનવું તું બીજું અને બન્યા બીજું અને બન્યા જે એમાં એણે દુનિયાને સંપૂર્ણ રીતે પોતાનું જીવન આખું લગાડી દીધું અને સંપૂર્ણ રીતે દુનિયાને સંતુષ્ટ થાય એવા પ્રયાસો કર્યા. યુવાનોને ખાસ કહું છું, જો તમે કંઈક બનાવવા નીકળશો ને તો તમે જે બનાવવા નીકળ્યું છે ને એ જ બનશે. પૈસા બનાવવા નીકળશો ને તો પૈસા જ બનશે, પ્રતિષ્ઠા બનાવવા નીકળશો તો પ્રતિષ્ઠા જ બનશે. પણ આ સમાજમાં કંઈક તમે બનવા નીકળશો ને તો બધુંય બનશે, યાદ રાખજો, બધું.